ઘણી વાર બોલ્યો છું, money is not everything but everything needs money. પૈસા સર્વસ્વ નથી. આપણે કદાચ એમ બોલી માલે તો મોહબત હે, પૈસા તો કદાચ કોઈને એવું લાગે કે પૈસા સર્વસ્વની વાત કરે, પૈસા સર્વસ્વ નથી. ક્યાંક એવા સારા સંબંધ પણ બનાવજો કે એના ખંભે ટાણું આવે તેથી બાહુડા પાડવાનું મન થઈ જાય. ક્યાંક એવા સંબંધ બનાવી લેજો, પણ સાંભળી લ્યો, આના વગરે કાંઈ નથી. નાણા વગરનો નાથિયો નાણે નાથા લાલ. ગામમાં ત્રણ તગો સકડા રિક્ષા હકાવતો હોય, આમ નેતરું મારતો હોય, ખેંચતો હોય, એટલે આખું ગામ નાથિયો નાથિયો કરે. નાથિયા સકડો લઈને આવજે, નાથિયા રિક્ષા લઈને આવજે, નાથિયા આમ કરજે, નાથિયા આમ કરજે. ઈનાય નાથિયાને મેળ આવી જાય અને પૈસા થઈ જાય. પછી એમ કે નાથાલાલ એકચ્યુઅલી કેમ છો, મજામાં? આ પૈસાનો પાવર છે. દવાખાનામાં તમને દાખલ કર્યા હોય, બાટલા ચડાવ્યા હોય, તાવ આવતો હોય, ઉતરતો ન હોય, એક દી, બે દી, ત્રણ દી, ચાર દી, પાંચ દી થઈ જાય. અને માનસીભાઈ, કોઈ માણા ખબર પૂછવા જાય ને, ઓશિકા હેઠે 2-5 લાખ મૂકી દે. સવારમાં તમને એક હૃદયથી કહું છું, બાટલાની નળિયું કાઢ લેવી પડે, એ નશો પૈસાનો છે યાર. હા, એટલે હું એટલે કહું છું, આ કે મને થોડું કાંઈ ગાંડ પણ હુજ્યું છે, પાગલ પણ આવ્યું છે, તો હું ડાયરે ડાયરે બોલ્યા કરું, માલ હે તો મોહબત હે, માલ હે તો મોહબત હે. પૈસા કમાજો, ભેળા કરજો અને સારા કામમાં વાપરજો.